અષાઢ સુદ સાતમે તાપી માતાનો જન્મદિવસ. ઉકાઈ ખાતે તાપી મૈયાના જન્મ જયંતિની ઉજવણી કરાઈ. તાપી માતાના પ્રાગટ્ય દિને રાજ્યના વન અને પર્યાવરણ મંત્રી અને તાપી પ્રભારી મંત્રી મુકેશ પટેલના વરદ હસ્તે ઉકાઈ ડેમ તાપી માતાની પૂજા અર્ચના કરવામાં આવી. ધારાસભ્ય ડોક્ટર જયરામભાઈ ગામિતની ઉપસ્થિતિમાં ઉકાઈ ડેમ ખાતે તાપી માતાની પૂજા અર્ચના કરવામાં આવી.
આજે તાપી માતાનો પ્રાગટ્ય દિવસ અને સમગ્ર દક્ષિણ ગુજરાતના અમારા ખેડૂત તરફથી આજે તાપી માતાનું અહીંયા પૂજન રાખવામાં આવ્યું હતું. દક્ષિણ ગુજરાતના બધા જ અમારા પિયત મંડળીના પ્રમુખો, ફેડરેશનના પ્રમુખો, તમામ લોકો હાજર રહ્યા હતા. ગત વર્ષે પણ ભગવાનની સરસ કૃપા હતી કે ડેમ 344 ફૂટ જેટલો ભરાયો હતો. આ વખતે હાલ 309 ફૂટની ઉપર ડેમની સપાટી છે. આવનાર ઓગસ્ટની અંદર વરસાદ ઉપર પડશે એટલે ડેમની સપાટી ભરાશે. અત્યારે રૂલ લેવલ એમ 321 ફૂટનું જોઈએ છે, પણ અત્યારે 309 ફૂટ છે. 11 એક ફૂટ જેટલી જે એનું લેવલ ઊંચું છે, પરંતુ વરસાદની શરૂઆત થઈ છે એટલે ડેમ ભરાશે. અને મા તાપી માતાને આજે સૌએ પ્રાર્થના કરી છે કે તમે ફરી આ ડેમ ભરાય અને અમારા દક્ષિણ ગુજરાતના તમામ ખેડૂતોને હરિયાળી ખેતી કરી શકે એના માટે અમે આજે માતાને પ્રાર્થના કરી.
હંસરાજ પાડવી, Jansakshi News, તાપી.